Jayrajsinh અને એ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે 7 વ્યક્તિ છે, 6 વ્યક્તિ, એના નામ તું દઈ દે એમ, તો તને આમાંથી મુક્ત કરી દેશું, તારું નામ કેસમાંથી કાઢી નાખશું, આજીવન કે તું ઈ કે જીવીશ ત્યાં સુધીનો ખર્ચો ઈ કે અમારો, એવી મને લાલચો આપતા હતા. હોટલથી બહાર નથી નીકળવા દેતા, હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે.
તમારી દીકરીએ કાલ જે જયરાજસિંહ ઉપર કે ગણેશભાઈ ઉપર કે પોલીસ ઉપર જે આક્ષેપ લગાડ્યા એ બાબત તમારું શું કહેવું છે?
મારી દીકરીએ જયરાજ બાપુ વચ્ચે અને ગણેશભાઈ વચ્ચે અને પોલીસ વચ્ચે નિવેદન દીધું એ તદ્દન ખોટું છે.
ગોંડલનો ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂંટ કેસમાં રોજબરોજ નવા વળાંક આવી રહ્યા છે. તાજેતરમાં સગીરા છે જે ભોગ બનનાર તે કોર્ટમાં પહોંચી હતી અને કોર્ટ સમક્ષ નિવેદન આપ્યું હતું કે પોલીસે તેને બળજબરીથી નિવેદન લેવડાવ્યું અને jayrajsinh jadeja જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે તેની ઉપર આક્ષેપ કર્યા હતા, સાથે જ ગોંડલની પોલીસ ઉપર આક્ષેપ કર્યા હતા. તેવામાં હવે નવો વળાંક આવ્યો છે, કારણ કે જે ભોગ બનનાર સગીરા છે તેના પિતા કેમેરા સામે આવ્યા છે અને કહ્યું છે કે જે રીતના આક્ષેપ સગીરા દ્વારા કરવામાં આવ્યા તે તમામ ખોટા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટની સગીરાએ ribdaના અમિત ખૂંટ નામના યુવક પર ફરિયાદ કરી હતી કે તેના ઉપર તેણે બળાત્કાર કર્યો છે અને આ ઘટનાના એક બે દિવસ બાદ જ અમિત ખૂંટ નામનો જે યુવક છે તે ribdaમાં સુસાઇડ કરી લે છે અને ત્યારબાદ સુસાઇડ નોટમાં 4 જણના નામ લખવામાં આવે છે, જેમાં rajdeepsinh ribda, anirudhsinh ribda, એક યુવતી અને આ સગીરાનું નામ લખવામાં આવે છે અને તેને ફસાવવામાં આવ્યો તેવો ઉલ્લેખ કરવામાં આવે છે. જો કે પોલીસ તપાસ કરે છે અને આ મામલામાં હની ટ્રેપ હોવાની વાત પણ સામે આવે છે. આ મામલે પોલીસ છે તે સગીરાની ધરપકડ કરે છે અને જ્યુવેનાઇલ એક્ટ પ્રમાણે તેની સામે કાર્યવાહી થાય છે. જે યુવતી હતી બીજી પૂજા રાજગોર, તેની ધરપકડ થાય છે અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ હાલ આ કેસમાં હજી ફરાર છે. જો કે હવે આ મામલે યુવતી છે તે કોર્ટમાં પહોંચી છે અને યુવતીનું કહેવું એવું છે કે પોલીસ દ્વારા છે તે બળજબરીથી તેના નિવેદન લેવામાં આવ્યા હતા અને પોલીસ સાથે તેમણે એવો આક્ષેપ લગાવ્યો છે પોલીસ પર કે કોઈકના કહેવાથી પોલીસ નિવેદન લઈ રહી હતી. આ કાર્યવાહી કોર્ટની ચાલી રહી હતી તેવામાં તાજેતરમાં ભોગ બનનાર સગીરા છે તે કોર્ટમાં પહોંચે છે અને કોર્ટમાં નિવેદન આપે છે કે પોલીસ છે તે કોઈકના કહેવાથી કામ કરતી હતી અને પૂર્વ ધારાસભ્ય ગોંડલના jayrajsinh jadeja પર આક્ષેપ કરવામાં આવે છે કે તેમના દ્વારા ધાક ધમકી આપવામાં આવે છે અને તેમના ઘરે પણ તેમના માણસો આવે છે, જાય છે અને ધમકાવવામાં આવે છે.
અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા. જ્યારે મેં નિવેદન અત્યારે ન આપ્યું અને મેં જે હકીકત હતી એ કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે, તો હજી મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડીઓ વારંવાર ત્યાં પોગી જાય છે અને હેરાન કરે છે એટલી હદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના કે નથી અમારા પરિવારને જીવવા દેવાના, એનો એટલો ત્રાસ છે અમારી ઉપર.
બેન, કોના દ્વારા તમને કહેવામાં આવતું હતું ને કોના વિશે નિવેદન દેવાનું કહેવામાં આવતું?
આજે આ છે એ જયરાજસિંહના કહેવાથી આ બધું કહેવામાં આવતું હતું. એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અને અમને ત્યાં લઈ જતા હતા અને હોટલમાં જ રાખતા હતા, હોટલથી બહાર નથી નીકળવા દેતા અને હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે.
સગીરાના આ આક્ષેપ બાદ આજે આ સગીરાના પિતા છે તેમનો એક વીડિયો પણ સામે આવ્યો છે. સૌથી પહેલા તો સગીરાના પિતા છે તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારી દીકરીએ જયરાજ બાપુ વચ્ચે અને ગણેશભાઈ વચ્ચે અને પોલીસ વચ્ચે નિવેદન દીધું એ તદ્દન ખોટું છે.
બાપુએ કે એમના માણસો આવીને તમારા ઘરે તમને ધાક ધમકી આપી, એ બાબતે તમારું શું કહેવું?
નહીં, મારી ઘેરે આવીને કોઈ જયરાજ બાપુએ કે ગણેશભાઈને કોઈ ધમકી મને આપી નથી, એના માણસોએ કોઈ. સ્ટેશને નિવેદન દીધું હતું મારી દીકરી, એ બધું સાચું છે અને એમાં કોઈ પોલીસે મને કોઈ ધમકી, ધાક ધમકી કોઈ આપી નથી.
ઘરેથી પૂછ્યા વગર વહી ગઈ.
મારી દીકરી 2.5-3 મહિના જેવું થયું હતું, પૂછ્યા વગર ઘેરેથી નીકળી ગઈ હતી.
વકીલ ઉપર તમારી દીકરી જે આક્ષેપ લગાવ્યા એની વિશે તમારું શું કહેવું?
નહીં નહીં, એ ખોટો. વકીલ મેં મારા સોડામાં દીકરીને રાખ્યો હતો અને મારી દીકરી મરજીથી gondal ગયા હતા, અમને કોઈ પૂરી નહોતા રાખ્યા.
સગીરાના પિતાએ કહ્યું કે જે સગીરા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે jayrajsinh jadejaના માણસો છે તે તેમના ગામમાં આવે છે, તેમના દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે, ધાક ધમકી આપવામાં આવે છે, તે તમામ વાત ખોટી હોવાની સગીરાના પિતાએ કહી છે. સાથે જ કહ્યું છે કે ગામમાં આવા કોઈ વ્યક્તિ આવતા નથી અને કોઈ પણ જાતની હેરાનગતિ કરવામાં આવતી નથી. આમ સગીરાના પિતાએ તમામ વાતને નકારી કાઢી છે જે કોર્ટ સમક્ષ સગીરાએ કરી હતી. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું નવા જૂની અમિત ખૂંટ કેસમાં થાય છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.